આણંદ જિલ્લામાં એમ.જી.વી.સી.એલ. દ્વારા વીજ વપરાશ અંગે 4546 મીટર લગાવવામાં આવ્યા. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 23 ડિસેમ્બર બપોરે 4 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વીજળીના વપરાશ અંગે સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડના સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર એસ.કે. વસાવાના જણાવ્યા મુજબ, સ્માર્ટ મીટર વીજ પોસ્ટપેડ તૈયાર કરવામાં આવ્યા છે, જેથી હવે ગ્રાહકોએ પ્રીપેડ મીટરમાં ભરવા પડતા એડવાન્સ પૈસા ભરવાની જરૂરિયાત રહેશે નહીં. આણંદ જિલ્લામાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં 4546 મીટર લગાવવામાં આવ્યા છે. આ સ્માર્ટ મીટર પોસ્ટપેડ રહેશે, એટલે કે પહેલાંના મીટરની જેમ જ વીજ વપરાશ કર્યા બાદ જે બિલ આવે તે ગ્રાહકે ભરવાનું રહેશે. આ પોસ્ટપેડ સ્માર્ટ મીટર સંપૂર્ણ ચકાસણી કર્યા બાદ લગાવવામાં આવ્યા છે અને કોઈપણ પ્રકારની તકલીફ ગ્રાહકને પડશે નહીં તેવું એસ.કે. વસાવા દ્વારા જણાવવામાં આવ્યું છે. આ જિલ્લામાં સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી અને પદાધિકારીઓના રહેઠાણના સ્થળો ખાતે પણ પોસ્ટપેડ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તેમ જણાવ્યું હતું. આણંદના નગરજનો અને રહેણાંકના સ્થળે સ્માર્ટ મીટર પોસ્ટપેડ લગાવવા માટે એમજીવીસીએલના કર્મચારીઓ આવે ત્યારે સહકાર આપવાનો પણ અનુરોધ કરવામાં આવ્યો છે.